હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય પર્યાવરણ એટલે કે આસપાસનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 4 વિષય પર્યાવરણનું આપણે પેપર જોવાના છીએ, જે 40 ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, 40માંથી 40 ગુણ આપણને સરળતાથી કેવી રીતે પ્રાપ્ત થાય, બરાબર? તો એ માટે આ વિડીયો તમારે સંપૂર્ણ નિહાળવાનો છે, બરાબર? તો સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે, બરાબર? તો ચાલો આપણે જોઈએ સારા માર્ક્સ મેળવવા માટે. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. નીચેનામાંથી કયો મસાલો દાંતના દુખાવા માટે ઉપયોગી છે? તો કે લવિંગ. ચણા ચાટ બનાવવા માટે તમને નીચેનામાંથી શાની જરૂર નહીં પડે? રાઈ. ખાંસી થઈ હોય ત્યારે દૂધ સાથે કયો મસાલો મિશ્ર કરીને પીવામાં આવે છે? હળદર. નીચેનામાંથી કયો મસાલો મુખવાસમાં વપરાતો નથી? મરી. પેટમાં દુખતું હોય ત્યારે નાભી પાસે શાનો લેપ લગાવાય છે? હિંગનો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આવા સરસ મજાના સોલ્યુશન કરેલા પેપર જોવે છે. ઘણા બધા વાલી મિત્રોને પણ કમેન્ટ આવતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, દરેક વિષયના એવરેજ 5-5 જેટલા આપણે પેપરો સોલ્યુશન સાથે સરસ મજાના ટાઈપિંગ સાથે મૂકેલા છે. તો dhoran 4 વાર્ષિક પરીક્ષાના IMP જેને પેપરો કહી શકાય, ગણિત, ગમત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દીના, એ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. બીજી વાત કે 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર છે, વિડીયો લેક્ચર મળી જશે. સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે, જે છે Ved Digital Education નામની આપણી જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી શકો છો. ન ખ્યાલ આવે કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ શકો છો, બરાબર? ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને ધોરણ 4માં સરસ મજાના પેપર સેટ મળી જશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મેળવી લીધેલા છે, તમે મેળવી લો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, પર્યાવરણ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકો. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પણ PDF મળી જશે, બરાબર? પાઠવાઇઝ જોઈ શકશો. ચાલો, વેકેશનમાં 5મા ધોરણના પણ જોઈ શકશો.
યોગ્ય જોડકા જોડો. સુગરી સુંદર ગૂંથણી કરેલો માળો બનાવે છે એટલે કે સી. કોયલ તો કે ડી, બીજા પક્ષીના માળામાં ઈંડા મૂકે છે. દરજીડો તો કે એ, પાંદડા સીવીને માળો બનાવે છે. સાપ તો કે ઈ, પોતાનો ખોરાક ગળીને ખાય છે. લકડખોદ તો કે બી, વૃક્ષના થડની છાલને કોતરીને જીવજંતુ ખાય છે. નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાનને સાચું બનાવો. શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ સાબુથી તો માટીથી ચેકી નાખો, હાથ સાફ કરવા જોઈએ. ઝાડા અને ઉલટી થાય ત્યારે ઉકાળેલું સાદું પાણી ચેકી નાખવું, પીવું જોઈએ. માટલામાંથી પાણી પ્યાલા ઉપર ચેકી નાખ્યું, ડોયા વડે લેવું જોઈએ. પીવાના પાણીના વાસણો દરરોજ રહેવા દીધું, 2-3 દિવસે ચેકી નાખ્યું, ધોવા જોઈએ. છોકરાઓ છોકરીઓ માટેના નિયમ સમાન હોવા જોઈએ, જુદા જુદા ચેકી નાખ્યું. ચલો વર્ગીકરણ કરો. જલ્દી બગડી જાય તેવા ફળ કે શાકભાજી અને થોડાક દિવસ સુધી સારા રહે તેવા ફળ શાકભાજી. જલ્દી બગડી જાય પાલક, કોબીજ, કેળા, ભીંડા, ટમેટા, સફરજન. થોડાક લાંબો સમય સારા રહે બટાટા, ડુંગળી, સક્કરિયા અને સુરણ. ખાલી જગ્યા પૂરો. પટોળાની હસ્તકારીગરી માટે પાટણ શહેર પ્રખ્યાત છે. ખેતરમાં બીજ વાવ્યા પછી થોડાક દિવસમાં અંકુર ફૂટેલો જોવા મળે છે. પટોળાના વણાટકામમાં રેશમના તાર વપરાય છે. પટોળાની ભાત રાણીની વાવમાં કંડારેલી જોવા મળે છે. એલી છે દાંતરડા જેવું ખેતીનું એક સાધન છે. ચલો ખરા છે કે ખોટા તે જણાવો. પાણીને શુદ્ધ કરવા માટે ફટકડીનો ઉપયોગ પણ કરી શકાય છે, ખરું. ફેક્ટરીના દૂષિત પાણી જળાશયોમાં છોડવાથી જળચર જીવોને નુકસાન થાય છે, ખરું. શિયાળાના દિવસોમાં શાકભાજી પર વારંવાર પાણીનો છંટકાવ કરવો જોઈએ, ખોટું. ખેતરમાંથી નીંદણ દૂર કરવામાં આવે તો પાક ઓછો ઉતરે છે, ખોટું. નદીમાં પ્રાણીઓને સ્નાન કરવાથી પાણી દૂષિત થતું નથી, ખોટું, દૂષિત થાય છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. ગંદા પાણીના ફેલાતા કોઈપણ 4 રોગના નામ આપો. ટાઇફોઇડ, કોલેરા, મરડો, કમળો, ચામડીના રોગો. તમારા ઘરે પાણી કેવી રીતે શુદ્ધ કરવામાં આવે છે? બરોબર, તો એ તમારે લખવાનું છે. અમારા ઘરે પાણી નીચે મુજબ શુદ્ધ કરવામાં આવે છે. પહેલું, પાણીને સ્વચ્છ કપડાં શું કરવામાં આવે છે? તો કે પાણીને સ્વચ્છ કપડાં વડે ગાળીને, પાણીને ઉકાળીને, ઠંડુ પાણી ગાળીને, સરગવાના બીજ અને તુલસીના થોડાક પાન વાટી કપડાની પોટલી બાંધી પોટલી થોડીક વાર પાણીમાં રહેવા દેવી. ક્લોરીનની ટીકડીઓ પાણીમાં નાખવી. પાણીમાં ફટકડી નાખી તેને થોડોક સમય પડી રહેવા દઈ પછી ગાળવી લેવું. નદીનું પાણી દૂષિત કેવી રીતે થાય છે? નદીના પાણીમાં લોકો કપડાં ધોવે છે, વાસણ માંજે છે, ઢોરો નવડાવે છે, મળમૂત્ર કરે અને કચરો ઠાલવે છે, તેથી નદીનું પાણી દૂષિત થાય છે. પાણીની બચત કરવા માટેના કોઈ પણ બે ઉપાયો જણાવો. પાણી માટે જોઈએ તેટલું જ પાણી લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. પીવા માટે જોઈએ એટલું જ પાણી લેવું જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. વાસણ કપડાં ધોવા માટે જરૂર એટલું જ પાણી વાપરવું જોઈએ. સ્નાન કરતી વખતે પ્રથમ નળથી ડોલ ભરી લેવી જોઈએ, ત્યારબાદ નળ બંધ કરી સ્નાન કરવું જોઈએ.
દરિયાનું પાણી પીવાલાયક છે શા માટે? તો દરિયાનું પાણી પીવાલાયક નથી, કારણ કે તેમાં વધુ ક્ષાર હોવાથી તે ખારું લાગે છે, જેથી રોજિંદા જીવનમાં કે પીવા માટે દરિયાઈ પાણીનો ઉપયોગ કરી શકાતો નથી. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પેપર શીટ જે આપણે વાત કરી એ વહેલી તકે તમે મેળવી લેજો અને બધાને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર તમને બધા મિત્રોને શુભકામના પાઠવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best અને વિડીયો લાઈક કરી દો.